જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાણી ભાઈ જો આ ખેતર અને અહીંથી જ આપણે જે અલગ અલગ મોટરું અહીંથી પી પી ગયું બધું. ને આ ખેતર બધું પી ગયું, જોઈ લ્યો. કેમ બાકી ફ્લાવરિંગ જોવું તમે ખાલી આનું, કેમ કે આ ખેતર ઓલા ખેતરથી પાછળ વાવેલા હે પંદરક દિવસ. ખાટલો બાટલો રાખીએ આપણે પાણી વારવા હાટું. આમાં તો જો ફ્લાવરિંગ થયું હતી. આ ભાઈ જોરદાર નીકળી છે, જોરદાર એટલે જોરદાર આવો એમ. પાછું પાણી પાવું નહીં પડવાની બીક લાગી એવી નીકળી. આમાં તો પડી ગઈ છે અને આમાં જો માલે સારો એવો થઈ ગયો છે. અને આ બધી છે ભાઈ માંડવીની ધૂળ આ ખેતરની જો, કેમ કે જો નીચે દેખાય ને એને ધૂળ વધારે થાય આમાં. ને ભાઈ હમણાં બે દી થયા વીડિયો આવતો નહોતો, એનું કારણ હતું કે ટાઈમ ના હોય ક્યારેક અને કામકાજ ભાઈ એવું બધું હાલતું હતું એટલે ટાઈમ ના મળ્યો. બાકી જો આમાં એને પહેલાં આપણે એકવાર વાત કરી હતી, આ ક્યારે બિયારણ થઈ હતું ને પાખી પાખી છે, જોઈ લો ક્યાંક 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 થોડેકથી તો છે, વાંધો નથી. બાકી આમાં નીકળી છે જોરદાર. આમાં જોઈ લો દિયાડો આવે એટલે બરોબર નહીં દેખાતું હોય. ફ્લાવરિંગની ભાઈ જોરદાર, હા અલગ જ નીકળી આ. ને આજ ભાઈ આપણે હાંકવાની છે એક જ મોટર, જે આ ભાગમાં હાંકવાની છે. અહીંથી આપણે બધું પાવાનું છે એમ. અહીંથી આ બધું બાકી છે. અને એક આ સાત આઠ વીઘા આપણું આઠ વીઘા પડવું છે જે આ, કેમ કે પવન છે ને એટલે એક બે દિવસ જારવી ગયા એને નદીમાં પડી જવાની બીક લાગે, એવા હાટું કર્યું છે એમ બધું. બાકી હવે નીકળી, આમાં તો જોરદાર નીકળેલી જ હતી અને હવે તો બહુ સારા મારે નીકળી છે. જોઈ લ્યો એકદમ ખતરનાક હાવ. મોટર ચાલુ થઈ ગઈ આપણી, જે તબેલાવાળું ખેતર છે ત્યાંથી પાણી આવે. ઘણીક વાર તો ભાઈ લાઈન ભરાય ને ત્યાં સુધી પાણી બરોબર આવે નહીં, આખી લાઈન ભરાઈ જાય પછી કંઈક આવે. વાહ, હજી વધતું જાય. જીરું જીરાની ભાઈ હાલત ખરાબ થઈ ગઈ, ચણાવાળાની. ધાણા ભાઈ જોરદાર છે હવે. બસ બાકી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. જો ભાઈની વેર આવવા કેમ છે ભાઈ ફ્લાવરિંગ કલોંજીમાં? જોરદાર હાવ. ને ક્યારે ભાઈ થોડી ઘણી હજી એ બધી ખાસ તાણ નથી, સત્તર અઢાર અઢાર વીસ મિનિટમાં ક્યારો ભરાઈ જાય છે. બાકી જો આ બધી તો કઈ સામે આવી ગયો. અહીંયા થોડીક જમીન જ્યાં નબળી છે ઉપર, ત્યાં થોડીક તાણ આવી જાય, દુનિયા બહુ નથી વધી. બાકી આ બધી તો જોઈ લો, દોઢી મહેંદી ભરાવા આવે તો કમ્પ્લીટ હાવ. ફાલ લીધો છે ભાઈ, હાવ બહુ અલગ જ લીધો, ઓલા ખેતરથી બી વધારે લીધો છે. અને આમાંય ભાઈ થોડીક એક છે ને દવા છાંટવી જો હોય, કેમ કે એને ઓલી આપણે ઝારા ઈર કહેવાય ને એ આવે દોડીમાં. અત્યારે નહીં, હજી એક પાણી આપી જાય ને પછી આ સુકાય ને પછી એક રાઉન્ડ મારી દે હું ઈયળનો. બાકી વાતાવરણ ભાઈ આજ પાછું ઠંડુ થઈ ગયું છે, પવન નીકળ્યો છે જોરદાર. જો પડી ના જાય તો સારું, પડી જાય ને તો ફોરી થાય એવું થાય છે, બીજો તો કંઈ વાંધો નથી. અને આને પાણી ભાઈ આપણે આઠમું કેમ કેમ ઘાલે છે અને નીકળી જવું જોઈએ. હા, એ તો ભાઈ પંદરક મિનિટ થઈ ક્યારો અહીં પૂગ્યો એને, બે ત્રણ મિનિટ જવા દે હું એટલે પૂગી જાય. આવા સારું એવું બહુ તાણ નથી પડી હજી જમીનમાં કંઈ છે ને એ બધી ફાયટી નથી જમીન. અહીંથી થોડો ઘણો વલ ઓછો થઈ જાય જેવા એટલો ટેકરો છે ને એમાં, કેમ કે ત્યાં નીચે સીપરું તો નથી, એ જમીન આસી છે એટલે રાતી જમીન છે ને એટલે થોડોક ફેર બતાવે છે. અને આ બધી નીચેની છે ને બધી કાળી જમીન જો અહીંથી ફેર દેખાતો હોય એ બધામાં. એટલે એવું બધું છે કામકાજ ભાઈ. ને ટાઈમ થઈ ગયો છે ભાઈ હવે જમવા જવાનો, તો જમીન પછી નિરાતે આપણે મળીએ. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ભાઈ વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. મળીએ જમીને નિરાતે પછી. જમી લીધું હતું ભાઈ અને આવ્યા છે અહીં વાયુની હાલત જોવા. મેં કીધું વાયુ ભાઈ ભરી છે કે શું છે, ખાલી છે? આખી ભરી હતી જ્યાં સુધી આ કબૂતર બેઠું નહીં નીચે ઊંધી ભરેલી હતી, તો ખાલી કરી દીધી. તોય તળાવનું ભેગું આવે તોય ઉપાડી લઈને, એટલે સાંજે તો ઉહેડી જ લે. સાંજ થાય ને તો વાયુ ખાલી થઈ જાય. અને ચણા અને બધું જોઈ લ્યો, જોરદાર છે. હવે જવાનું છે ઓલી વાડી. ભેહું ભેહું બધા ડુસા માથે મંડાણા છે ભેહુંને.
બાકી હવે મીંડા છે તો ભાઈ તપ પડવા, એટલે બળદ હવે સાંયે જ હોય છે. બધા ડૂસા ઉપર જ છે અત્યારે. લીલાડો સાંજે મળે. હમણાં મકાઈ ચાલુ થાય ને બે ધીમે ચાલુ કરી દેવી છે, એટલે પછી બપોરે મકાઈ, સાંજે જુવાર ગુંદરી અને સવારે માંડવીનો ભૂક્કો ખાય ભાઈ, બહુ સારી રીતના આરામથી ખાઈ જાય. તો ભાઈ મળીએ આપણે વાં જઈને, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. કલોંજીમાં ભાઈ પાણી ચાલુ છે ને આપણે અહીં છાંયો કરીને બેઠા, કેમ કે મીંડો છે તપ પડવા. ને કલોંજીની ભાઈ આપણે મેન જે વાત કરવાની હતી એ છે કે આ રીતનું આ રીતની દોડી બધે ભરાઈ જાય, ફાલ મૂકી દે ને પછી જો પાણી પાવામાં આવે, જો કે આપણે ત્યાં અહીંયા ખાલી હેઠાનો ક્યારો છે એટલે તો આ રીતના જો હુકાઈ જાય આખે આખે, જ્યાં કેમ હુકાઈ ગઈ આવું થઈ જાય. પછી આપણે વાંધો નથી, ફૂલ છે ફાલ જોરદારનો. પણ આ રીતની જો હાવ ફાલ મુકાઈ ગયો હોય, ફૂલ બંધ થઈ ગયો હોય, દોડી બની ગઈ હોય જોરદાર અને સહેજ પીળાશ મારવા માંડી હોય ને પછી તમારે પાણી નહીં આપવાનું. પછી તમે પાણી આપો ને તો આ રીતના જો અહીં હુકાણીને એ રીતના હુકાઈ જાય છે. આમાં ખોલીને બતાવું જો કે આમાં કાળા દાણા નહીં થયા હોય છે તો આ તો આ રીતના આખે આખી હુકાઈ જાય છે, આખે આખો છોડવો હુકાઈ જાય. એટલે કલોંજીનું ભાઈ ઘણા ને ઘણી બાબતનું ધ્યાન રાખવું પડે છે. બાકી ફ્લાવરિંગ કેમ છે જોઈ લો. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.